આને શું કહેતો કાઢવાનું કીધું પૂરા ભરી દે. હાલ એ ભાઈ એક કાઢો કોનો નાનો છે મીડિયમ.
હા, ખબર ના.
એ પૂરા
એટલે વિશાલ તું માં શોધ.
શું લેવાનું છે ખેડૂત કાઢો સંજયભાઈ લઈ જાય તો એ ભાવમાં ન મળે ઉષાભાઈ ક્યાંય વાતું કરો.
બે કપ લઈ જાવ.
એ ભલે ને હું.
સા વગર એમને ના. હા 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 પાડી એમ. હાલો હાલો, નહીં આવું.
હા.
હાલો.
હું તને કઉ છું, આમ ત્રણ દેવડે બે ગાડિયા.
સાંભળ, બોલ તો ખરો.
ત્રણ માવા લેતા જાય એમ.
એક નહીં.
હા, તો બે આપેલા.
કેળું નાખ્યું.
હમ.
આમ તેમ આમ તેમ ભાવ ને બધું ભેગા કરો છો, લઈને હાલતા પડતા આવે, હાલવા મળવાનું હોય તો. હા,
જીગાભાઈ, ઘરે મેં શું આવો
પાકીટ તમારે દેવું છે?
તું લઈ જા ભાઈ ને, આમાં શું છે?
તૂટી ગયું હોય ને.
નહીં, આઠ વર્ષ છે, આઠ વર્ષ આ પાકેટ અહીં મળતું નથી.
હું દસ વર્ષથી એક ને પાકીટ વાપરું, હવે પૂરું થઈ ગયું.
નહીં, આઠ વર્ષ છે, હજી એનું છે, હારામાં સારું છે.
તમારા પાસે ઓછી વપરાશ હોય ને
નહીં, કાયમી, કારણ કે કાયમી ઘરમાં આવવાનું, પાકેટ વગર તો હલાય નહીં. રોડે ચડીએ એટલે પાકેટ જોવે,
પેલા
ભલે હોય કે ન હોય, પાકેટ હોય તો પાવર રહે.
પાકીટ છે
પાકેટ છે, પૈસા શેક નહીં, ભલે ન હોય. જો મારી પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ એવું તો હોય ને, થોડીક કોક પાછું દઈ જાય, પૈસા છે નહીં, પૈસા હોય તો પાછું દેવાનું આવે.
મને ઘણા કે મારે લાયસન્સ ને આધાર કાર્ડ ને ઈ જ હોય.
લાયસન્સ જાય કઢાવ્યું જ નહીં, જો જ ન
મારી પાસે લાયસન્સ
લાયસન્સની શું જરૂર?
મારો ભાઈબંધ છે પ્રકાશ કરીને.